પોરબંદરમાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, જેના પગલે પોરબંદર પંથક પાણી પાણી થઈ ગયું છે. હજુ ઘણા વિસ્તારોમાં વરસાદી પાણી ભરાયેલા છે અને સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. તેને જોતા નેતાઓ લોકોની વહારે આવી લોકોને આશ્વાસન રૂપે મોટી મોટી વાતો કરીને જાય છે, પણ એ નેતાઓને એ નથી ખબર કે આપણું બોલેલું કોઈ સાંભળવાનું નથી. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. પોરબંદર વિસ્તારમાં મેઘરાજા છેલ્લા કેટલાય સમયથી મન મૂકીને વરસી રહ્યા છે અને ત્યાંના નેતાઓ મન મોટું રાખી લોકોની સમસ્યા હલ કરવા માટે આવી જાય છે, પરંતુ મન મોટું હોવાથી કંઈ થતું નથી, ખાલી વાહવાહી જ લૂંટાય છે, પણ એ વાહવાહીથી સ્થાનિકોની સમસ્યા હલ થઈ શકતી નથી. ત્યારે કોંગ્રેસમાંથી પક્ષ પલટું કરી ભાજપમાં આવેલા ધારાસભ્ય અર્જુન મોઢવાડિયાને પણ એવું થયું કે લાવ હું પણ લોકોની વચ્ચે જાઉં અને લોકોને શું તકલીફ પડી રહી છે તે સાંભળું. પણ અર્જુનભાઈને એ નથી ખબર કે આ ભાજપ સરકાર પાંચ વર્ષમાં એક જ વાર પોતાના કાન ખુલ્લા રાખે છે અને એ પણ ચૂંટણી સમયે. અર્જુનભાઈ, તમને તો આ ખબર હોવી જોઈએ, કારણ કે ભાજપ સરકારમાં કોઈ પણ ગમે તેટલું બોલે, પણ જ્યારે ભાજપને ઈચ્છા થાય ત્યારે જે કામ થાય. પણ અર્જુનભાઈને એ હવે ખબર પડી ગઈ છે કે તેનું કોઈ સાંભળવાનું નથી, એટલે કંઈ વધારે બોલ્યા વગર અર્જુનભાઈએ લોકોને કહેવું પડ્યું કે તમે ધીરજ ધરી છે, સહન કર્યું છે, હજુ થોડીક વધારે તકલીફ વેઠી લેજો, બધું સારું થઈ જશે. વિપક્ષમાં રહીને હાંકોટા પાડતા મોઢવાડિયાને લાગ્યું કે સત્તામાં રહેવાથી કામ થશે, પણ લાગે છે કે તેમની ભાજપના બીજા ધારાસભ્યો જેવી જ દશા થઈ છે. પોરબંદર પંથકમાં ભારે વરસાદ વરસ્યો છે, જેથી અતિવૃષ્ટિ જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. લોકોના ઘરમાં ઘૂંટણસમા વરસાદી પાણી ભરાયા છે. પાલિકાની બેદરકારીને પગલે લોકો ગટરના પાણીમાં જીવી રહ્યા છે. પમ્પિંગ સ્ટેશન બંધ હોવાથી વરસાદી પાણીનો નિકાલ થઈ શક્યો નથી. વરસાદી પાણીના નિકાલની સમસ્યા વકરી છે. ત્યારે પક્ષ પલટુ ધારાસભ્ય Arjun Modhwadia પમ્પિંગ સ્ટેશનની મુલાકાત લઈને સ્થાનિકોને એવું કહ્યું કે તમે ધીરજ ધરી છે, ઘણું સહન કર્યું છે, સહકાર આપ્યો છે, બને તેમ જલ્દી વરસાદી પાણીનો નિકાલ થઈ જશે. મારી વિનંતી છે કે તમે હજુ થોડો સમય તકલીફ વેઠી લેજો. ત્યારે સ્થાનિકોનું કહેવું છે કે વિપક્ષના નેતા રહી મોઢવાડિયાએ સરકાર સામે હાંકોટા પાડીને પ્રજાના કામો કર્યા, હવે તેમનું કોઈ સાંભળતું નથી, ભાજપમાં તેમનું ઉપજતું જ નથી, એટલે તેઓ સ્થાનિકોને સલાહ આપી રહ્યા છે કે તમે હજુ તકલીફ વેઠજો, પોતાના જ મત વિસ્તારમાં પ્રજાના કામો ન થતા મોઢવાડિયા માત્ર ઠાલા આશ્વાસન આપવા મજબૂર બન્યા છે.
અર્જુનભાઈ, તમે જ્યાં આવ્યા છો એ ભાજપ સરકાર છે. તમે પણ જાણતા હતા કે અહીં કંઈ જ ઉપજતું નથી, છતાં તમે બોલ્યા અને લડો છો, એ બદલ તમને અભિનંદન. પણ સાહેબ, જે રીતે કોંગ્રેસમાં રહી લડત આપતા હતા તે જ રીતે અત્યારે આપજો, કારણ કે આ તમારી જ પ્રજા છે જેમણે તમે પક્ષ પલટો કર્યો છતાં તમારી સાથે ઊભા રહી તમને ફરીવાર વિજેતા બનાવ્યા. એમને એવું લાગતું હતું કે તમે ભલે પક્ષ પલટો કર્યો હોય પણ નેતા તો તમે એમના જ છો, તમે સત્તાધારી પક્ષમાં રહીને પણ કામ તો કરશો જ. તમારા પર લાખો મતદારોનો ભરોસો છે, એ ના તોડતા. અમારા અહેવાલ વિશે તમારું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.